ખેડૂત મિત્રો, આજે તારીખ 18/4/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવની આપણે માહિતી મેળવીએ તો રાજકોટ 1534, જેતપુર 1501, સાવરકુંડલા 1441, અમરેલી 1497, ધારી 1452, જામજોધપુર 1481, જામનગર 1455, બાબરા 1505, વાંકાનેર 1472, ગોંડલ 1456, માણાવદર 1510, હળવદ 1445 અને ખાંભા 1476. હવે ખેડૂત મિત્રો, આજે તારીખ 18/4/2024ના રોજ ભારતીય સમય મુજબ અત્યારે 5 વાગ્યે અને 9 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે 2024નો 0.41ના ઘટાડા સાથે 79.15 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે. તો 5 વાગ્યે અને 9 મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો 31 મે 2024નો વાયદો 100 રૂપિયા જેટલો વધીને 57,700ની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 25 રૂપિયા જેટલો ઘટીને 1458.50ની આસપાસ બંધ થયો છે. અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 17 મે 2024નો વાયદો 32 રૂપિયા જેટલો ઘટીને 2556ની આસપાસ બંધ થયો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ 19 એપ્રિલ 2024નો વાયદો આવતીકાલે એક્સપાયર થાય છે, એટલે હવે તે આપણા માટે એટલો અગત્યનો નથી. હવે આપણા માટે 17 મેનો વાયદો છે કપાસિયા ખોળનો, ખૂબ જ અગત્યનો અને મહત્વનો છે. તેમાં આજે બંધ થયો ત્યારે 32 રૂપિયા જેટલો કડાકો બોલીને 2556ની આસપાસ એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો 17 મે 2024નો વાયદો છે તે મોટા ઘટાડા સાથે બંધ થયેલો છે. ખેડૂત મિત્રો, અત્યારે આપણે આ બધી જ ન્યૂયોર્ક કોટન વાયદામાં પણ ઘટાડાનો દોર છે. આપણે ત્યાં પણ કપાસના વાયદા બંધ થયા ત્યારે ઘટીને બંધ થયા. કપાસિયા ખોળના વાયદા પણ ઘટાડા સાથે બંધ થયા. માત્ર અત્યારે એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીના વાયદામાં જ 100 રૂપિયા જેટલો મામૂલી વધારો અત્યારે જોવા મળી રહ્યો છે. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ રહી ગઈ હોય અને તમારી પાસે નવી અપડેટ કે નવી માહિતી હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો, જેથી કરીને અમારી ભૂલ અમે નવા આવનારા વિડીયોમાં ન થાય એટલા માટે અમે સુધારવાની કોશિશ કરીએ. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે કપાસના અને તમારા વિસ્તારમાં ખેડૂતોની વેચવાલી ગામડે બેઠા કેવી છે અને કેવા ભાવમાં સોદા થઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈપણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગતું હોય, તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિ તમારામાં હોય તો તમારા ખુદના ભરોસે સંપૂર્ણ બજારનો અભ્યાસ કરીને તમારી મેળાએ તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો. આભાર ખેડૂત મિત્રો.